જય માતાજી, જય શક્તિમાં. આપણે વાડીએ ડ્રીપ નાખવાની છે, એટલા માટે જેસીબીને બોલાવ્યું છે. જેસીબી સર મળ્યું છે ગાળવા. આવે એ સર ચાલુ કરી દીધી છે અને આ અહીંયા બધી સર કરી વાળે છે. આ ચારસોથી પાંચસો ફૂટની અંદરમાં એ સર કરી છે અને અહીંયા આપણે ડ્રીપ આવી ગઈ છે. ડ્રીપ નાખવાની છે એટલા માટે સર કરાવવાની છે. સર્કનું કામ ચાલુ છે અને થોડીક જ હવે રહી છે બાકી, એટલે એ કામ થઈ જાય પૂરું. અને ત્યાર પછી ડ્રીપવાળા જે ફિટિંગ કરવાવાળા ભાઈઓ બધા આવી ગયા છે અને અહીંયા કણે ફિલ્ટરનું ફિટિંગ કામ કરે છે. એ દોઢ કલાક થઈ ફિલ્ટરનું ફિટિંગ કરતા એને કામ ચાલુ છે હજી, એટલે દોઢ કલાકે કામ પોગાડ્યું છે. ત્યાર પછી આગળ કામ ચાલુ કરવાના છે. હવે ડ્રીપની લાઈન ફિટિંગ કરી દઈએ, લાઈન આમ જોઈન્ટ કરી દેવાળી છે અને તેની અંદરથી હવે પછી ફિલ્ટરના ફિલ્ટરની અંદર જોઈન્ટ થઈ જાય તે કામ પૂરું થાય. ત્યાર પછી આપણે લાઇનમાંથી જે ટપકને જે સોટિયા કાઢવાના આવે છે તે વ્યક્તિ એવડા તે પછી કાઢવાના છે. આ ભાઈ હવે માવાના કેપી છે એટલે માવો બનાવી અને માવો ખાય છે. આ બંને ભાઈઓ છે. ઓલા ભાઈ ફિલ્ટરનું ફિટિંગ કરે છે, એમને એ કામ ચાલુ છે. ત્યાર પછી આગળ કામ વધાવો. તો આ ભાઈ હવે ફિલ્ટર ફિટિંગમાંથી હવે લાઈન પાણી જોઈન્ટ કરવા માટેની બે આઈનપા મથે છે અને એક ભાઈને આ ફિલ્ટર માથે મથી રહ્યા છે. ત્યાર પછી આગળ કામ વધારશે. ફિલ્ટરનું ફિટિંગ કરવામાંથી હવે બધું આગળ કામ ચાલુ કરી રાખે છે. હવે ક્યાં સુધી ફિલ્ટર ફિટિંગ કરતા સમય લાગે તે તે ભાઈઓને ખબર હોય, આપણને તો કોઈ ખ્યાલ ન હોય. અને આપણે યહાંથી શોર્ટના બેન અધવચ્ચે વાડીની અધવચ્ચે પાંચ વીઘાનું ખેતરની અધવચ્ચેના વચ્ચો વચ્ચે એમને ફિલ્ટર ફિટિંગ કર્યું છે. અને આ આપણે અહીંયા કૂવો છે. કૂવાની અંદરથી ત્યાંથી જોઈન્ટ કરી અને ત્યાંથી પાણી આપણે ફિલ્ટરની અંદર જોઈન્ટ કરવાનું છે. ત્યાંથી લાઈન તો નાખી દીધેલી છે અને હવે ફિલ્ટરમાં જો ખાલી જોઈન્ટ કરી દેવાનું છે. ત્યાર પછી ડ્રીપનું કામ પૂરું થઈ જશે. હવે ડ્રીપની અંદર હવે આમની અંદરથી હવે એ સોટિયાને એવું કાઢવાનું બાકી છે હજી. હવે તેવડા એ ભાઈઓ ફિલ્ટર ફિટિંગ થાય, પાણીની બે કોઈને ફિટિંગ કરી વાળે, ત્યાર પછી આગળ કામ કરશે તે.
તો લાયન તો આપણે નાખી વાળેલી છે આ સરની અંદર. અને આ આપણે અહીંયા એક દાર છે, પાણો પથ્થર રહ્યો ને, અને પડખે કૂવો છે. અને આ એક ડુંગરનો વિસ્તાર પડખે છે. ત્યાર પછી આપણે આગળ વધવાનું છે. જો આમને હવે ડ્રીપની અંદર સોટિયા કાઢી વાળ્યા છે. આ ભાઈ ફિલ્ટર ફિટિંગ કરી વાળ્યું છે અને આ રીતે એનું ફિલ્ટરનું ફિટિંગ કર્યું છે. આ વાલ છે, અહીંયાથી બંધ કરે એટલે અહીંયા પાણી નીકળે, એ રીતનું ફિલ્ટરનું ફિટિંગ કામ કરી વાળ્યું છે. અને બધું કમ્પ્લેટ હવે સોટિયા કાઢી વાળ્યા છે. ત્યાર પછી તમામે તમામ વસ્તુ એને કામ કરી વાળ્યું છે ફિલ્ટરનું. હવે આમાંથી એક ખાલી આપણે છર અમારે બુરવાની રહી છે. છરનું કામ.